હાલો મિત્રો, નમસ્કાર. mr_tabelavala. અત્યારે સૌથી વધારે મોટો પ્રશ્ન પશુપાલનની અંદર એ છે કે માલઢોર એના પાણી પીતા નથી. અને હાલ હમણાં જે વરસાદને પાણી આવી ગયું એના કારણથી બધાને જે કાંઈ પણ પોતે સૂકું સ્ટોક કર્યો તો એ પણ બધાને પલળી ગયો છે. આપ મારી પાછળ જુઓ, આ વાતાવરણ દિલ્હી, હરિયાણા, પંજાબમાં વધુ ભાગે નોટ કરવામાં આવ્યું છે. આ પહેલી વખત એવું છે કે જે ગુજરાતની અંદર આ વસ્તુ જોવા મળી. બરાબર, તમે જુઓ મારી પાછળ. હવે આ જે વાતાવરણો ફરી જાય છે, ઓચિતાના વાતાવરણમાં જે ફેરફાર આવે છે, એ વસ્તુ આપણે માનવ શરીરની અંદર એ ફેરફારને આપણે તાત્કાલિકમાં અંદરથી ફેરફાર થઈ શકે, આપણે તરત સમજી શકીએ. પણ જે પશુ છે, જે માલઢોર છે, ગાય ભેંસ છે, એ એ વસ્તુને એક્સેપ્ટ કરતાં સમય લગાડે. જેના કારણથી કેવું થાય કે ઘણી વખત ઘણા પશુઓ ખાવાનું ઓછું કરી નાખે, ઘણા બધા પશુઓ પાણી પીવામાં આખો આખો દિવસ, ઘણી વખત બબે દિવસ પાણી નથી પીતા. તો એ વસ્તુનું આ કહેવાય ને નેચરલ વસ્તુ છે, એની અંદર કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ઘણા બધા વ્યક્તિઓ એવું કહે છે કે અમે ડૉક્ટર બોલાવી લઈએ, અમે ડૉક્ટરને બોલાવીને કંઈ ઇન્જેક્શન કે અથવા તો કોઈ દવા કરાવીએ. તો આવી બધી વસ્તુની અંદર આ સમસ્યાઓ જોવા મળે છે, એની અંદર કોઈ ગભરાવાની જરૂર નથી. પણ તમારી પાસે જો સૂકો સારો હોય તો સૂકો સારો થોડોક એને ખવડાવતો રહેવો, જેથી કરીને એ પાણી પીતું રહે. જોકે હાલ અત્યારે વરસાદ જે આવી ગયો એના કારણથી જેની જેની પાસે કાલે આપણે વીડિયો મૂક્યો હતો, જેની જેની પાસે પણ સૂકો સારાનો સ્ટોક હતો એ બધાને પલળી ગયો, નીચેથી પાણી ગળી ગયા. કેમ કે બધાને એવું હતું માવઠું એટલે છાંટા આવશે, એટલે બધાએ ઢાંકીને વ્યવસ્થિત તો કર્યું, પણ હવે ઢાંકવા છતાં નીચેથી પાણી જેને જેને આવી ગયા એને બધાને સારો ખરાબ થઈ ગયો. હવે કેવું છે કે સૂકો સારો ખાધા વગર આવા મોસમની અંદર માલ પાણી પીતું નથી. એટલે સૂકો સારો જો તમારી પાસે હોય તો રેગ્યુલર રૂટિન રાખજો, પણ નથી અને કદાચ પશુ પાણી નથી પીતું તો એકાદ બે દિવસ જાળવી જવું, બહુ ચિંતા ન કરવી. અને વધુ ભાગે વધારે તકલીફ રહેતી હોય તો પશુને કેવી રીતના આપણે પાણી પાવું અથવા તો પશુ કઈ રીતે પશુ પાણી પીવા મળશે એની વિશે આપણે વીડિયો એક બનાવેલો છે, જો શક્ય હોય ને જરૂર પડે તો એ પણ જોઈ લેજો. બરાબર, બાકી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સમય સારો મળો તો આવ્યા જ કરવાનો છે. અને આવો જ્યારે સમય આવે ને ત્યારે જ એ વસ્તુ બધી શીખવા મળે કે ખરાબ સમયની અંદર આપણે કઈ રીતનું આપણું વર્તન રહે છે, આપણે કઈ રીતના એની અંદર હાલીએ છીએ. તો મિત્રો, આપ સૌનું ધ્યાન રાખજો અને આવા સમયને હસતા મુખે થોડોક સમય મહેનત રહેશે પણ વિતાવી દેજો, જેથી કરીને આવનારું ભવિષ્ય આપણું સોનેરી રહે. ચાલો મળીએ કંઈક નવા વીડિયો નવા ટોપિક સાથે. રજા આપો. mr_tabelavala, bye.